તુલસીને જળ ચડાવતી વખતે બોલો આ ખાસ મંત્ર, મોટામાં મોટી મનોકામના થશે પૂરી. તુલસીની પવિત્રતા અને તેના મહાત્મ્યને વિશે ઘણા પુરાણ અને શાસ્ત્રોમાં સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે. પુરાણોમાં પણ તુલસીનો મહિમા જણાવવામાં આવ્યો છે. આ જ કારણ છે કે સનાતન ધર્મમાં માનનારા તમામ લોકો પોતાના ઘરમાં તુલસીનો છોડ લગાવે છે અને તેને પૂજનીય ગણીને તેની નિયમિત પૂજા કરે છે અને તેને જળ ચડાવે છે. આ સાથે તુલસીને ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે પણ અર્પણ કરવામાં આવે છે. એક પૌરાણિક માન્યતા છે કે તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આ જ કારણ છે કે તુલસીને પૂજનીય માનવામાં આવે છે અને તુલસી જયંતિ ભવ્ય દિવ્ય પૂજા અર્ચના સાથે ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને તુલસી સાથે સંબંધિત એક મંત્ર વિશે જણાવીશું, જેનો પાઠ કરવાથી તુલસીને જળ અર્પણ કરવામાં આવે ત્યારે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં ધન લાભના પણ ઘણા યોગ બની શકે છે. તુલસીને શા કારણે ચડાવીએ છીએ જળ? ધાર્મિક માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ રોજ સવારે તુલસીને જળ ચડાવે છે તો દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થઈ જાય છે. માતા લક્ષ્મીની પ્રસન્નતાના કારણે તેમના માટે આર્થિક પ્રગતિના અનેક દ્વાર ખુલવા લાગે છે. પરિણામે બિઝનેસ હોય કે નોકરી, તેઓ ખૂબ ધન કમાય છે અને ખૂબ જ જલ્દી તેઓ અમીર લોકોની યાદીમાં સામેલ થઈ જાય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે આ માટે તુલસી સંબંધિત ઉપાય કરવો જરૂરી છે. જળ ચડાવતા પહેલાં કરો આ કામ. જો તમે ધર્મમાં માનતા હોય અને પૂજામાં પણ માનતા હોવ તો તમારે સવારે ઉઠીને તમારી નિત્યકર્મથી નિવૃત્ત થઈને સ્નાન કરીને પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને તુલસીને જળ ચડાવવું જોઈએ.
ધ્યાન રાખો કે તુલસીને જળ ચડાવતા પહેલાં એવા કપડાં પહેરો કે જેના પર સિલાઈ ન કરેલી હોય. તુલસીના છોડને જળ અર્પણ કરતી વખતે આ મંત્ર બોલો. તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે જો તમે એક બીજું કામ કરો છો તો તમને દેવી લક્ષ્મી તરફથી ખૂબ જ આશીર્વાદ મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે ઓમ સુભદ્રાય નમઃ મંત્રનો જાપ કરતા રહેશો તો દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર કરશે. સાથે જ આ મંત્રના જાપથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. નજર દોષથી છુટકારો મળશે. જો ઘરમાં કોઈ સભ્યને નજર લાગી હોય તો તુલસીના છોડમાં જળ અર્પિત કરતી વખતે ઓમનો 11થી 21 વાર જાપ કરો. આવું કરવાથી વ્યક્તિને નજર દોષમાંથી મુક્તિ મળે છે. સાથે જ દરેક પ્રકારની સમસ્યાઓ પણ દૂર થવા લાગે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.